આપણો દેશ ભાવનાનો દેશ છે અને હમણાં દેશમાં હિન્દુત્વની લહેર ચાલી રહી છે. એવામાં વિદેશમાં હિન્દુ વિશે ત્યાંની સરકારો શું વિચારે છે તે વિષય પર આજે મારે તમને વાત કરવી છે. Canadaમાં Hindu સંગઠનોએ કહ્યું છે કે કેનેડિયન હિન્દુ પણ Canadaનો ભાગ છે. સાથોસાથ Canadaના વિપક્ષના નેતા પિયરે કહ્યું છે કે Canadaમાં Hindu વિરોધીઓ માટે જગ્યા નથી. વિસ્તારે વાત કરીએ canada અને ત્યાંના હિન્દુત્વની. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Canadaની જસ્ટિન ટ્રુડો સરકારે ખાલિસ્તાની સમર્થકો સાથે નરમ વલણ રાખ્યું છે. એ હવે Canadaના લોકોને પણ નથી ગમી રહ્યું. Canadaના મુખ્ય વિપક્ષી પાર્ટીના નેતા પિયરે પોઇલીવારે આ મામલે કહ્યું હતું કે જસ્ટિન ટ્રુડો Canadaમાં ભાગલા કરવાની કોશિશ કરે છે. જસ્ટિન ટ્રુડો ખાલિસ્તાનીઓને સાથ આપીને canada સાથે ગદ્દારી કરી રહ્યા છે. Canadaમાં રહેતા ભારતના લોકોએ 18 ઓગસ્ટે સ્વતંત્રતા દિવસનો કાર્યક્રમ રાખ્યો હતો. આ કાર્યક્રમમાં Canadaના ખાલિસ્તાની સમર્થકો પહોંચી ગયા હતા અને કાર્યક્રમ બગાડવાની કોશિશ કરી હતી. ખાલિસ્તાની સમર્થકોએ હિન્દુઓ પાછા જવાના નારા પણ લગાવ્યા હતા. આ દરમિયાન શીખ ફોર જસ્ટિસના સભ્યોએ પત્રિકાઓ પણ ઉડાવી હતી. ત્યાર પછી Canadaના ખાલિસ્તાનીઓ અને Canadaના હિન્દુઓ વચ્ચે ડખો ચાલી રહ્યો છે. Canadaની વિપક્ષી સરકારે આ મામલે ખાલિસ્તાનીઓ સામે વાંધો ઉઠાવ્યો હતો અને હિન્દુ કેનેડિયન લોકોનો સાથ આપ્યો હતો. Canadaના વિપક્ષ દળે કહ્યું હતું કે આ પ્રકારની પ્રવૃત્તિ સહન કરવામાં નહીં આવે. Canadaની કન્ઝર્વેટિવ પાર્ટીના નેતા પિયરે કહ્યું હતું કે હિન્દુઓને પણ પૂજા પાઠ અને તેમના આયોજનોનો અધિકાર છે. ટ્રુડોએ લોકોને વહેંચી નાખ્યા છે. Canadaમાં હિન્દુ ફોબિયા એજન્ડા અને હિન્દુ વિરોધીઓ માટે કોઈ જગ્યા નથી. પ્રધાનમંત્રી જસ્ટિન ટ્રુડો પોતાના મનનું નહીં ચલાવી શકે. આપણે બધાએ એક સાથે રહેવાની જરૂર છે. Canadaના બધા જ લોકો આઝાદ છે અને બધા જ લોકો દેશભક્ત છે. પિયરેના આ નિવેદન પર Coalition of Hindus of North America સંગઠનના અધ્યક્ષ ઋષભ સારસ્વતે પિયરેનો આભાર માન્યો હતો. તેમણે કહ્યું હતું કે Canadaમાં પિયરે કમસે કમ એવું તો કહ્યું કે Canadaમાં Hindu સમુદાય સાથે ન કરવાનું કરવામાં આવી રહ્યું છે. ખેર, આ વિષય પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટમાં લખીને જણાવજો.